જય માતાજી. નવરાત્રિના પ્રથમ દિવસે દેવી દુર્ગા માતા શૈલપુત્રીના સ્વરૂપે પૂજાય છે. માતા સતીએ મહાદેવને પતિ સ્વરૂપે ફરી પ્રાપ્ત કરવા માટે પર્વતરાજ હિમાલયને ત્યાં માતા પાર્વતી તરીકે પુનઃજન્મ ધારણ કર્યો હતો. તેથી તેઓ હિમાલયની પુત્રી એટલે કે માતા શૈલપુત્રીના નામે પણ ઓળખાયા, જેમણે પોતાની અથાગ તપસ્યા અને ધૈર્ય દ્વારા મહાદેવના મનને જીતીને તેમને પતિ સ્વરૂપે ફરી પ્રાપ્ત કર્યા હતા. માતા શૈલપુત્રી વૃષભની સવારી ધરાવે છે. તેમનું આ સ્વરૂપ જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ ધરાવે છે. માતા શૈલપુત્રી મૂળાધાર ચક્રનું પ્રતિનિધિત્વ કરે છે, જે આપણી આધ્યાત્મિક જાગૃતિનો પાયો છે. તેથી તેમનું આ સ્વરૂપ શક્તિ, શુદ્ધતા અને નવી શરૂઆતનું પ્રતીક છે. કહેવાય છે કે નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી ભક્તોને મનની શાંતિ, આધ્યાત્મિક શક્તિ અને સ્થિરતા પ્રાપ્ત થાય છે. તેમની પૂજા નવરાત્રિની આધ્યાત્મિક યાત્રાની શરૂઆતનું પ્રતીક છે. માતા શૈલપુત્રીની પૂજા નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કરવામાં આવે છે કે જેથી તે ભક્તોના મન અને શરીરને આધ્યાત્મિક યાત્રા માટે તૈયાર કરે. તેમની કૃપાથી ભક્તોને શક્તિ, ધૈર્ય અને શુદ્ધતા પ્રાપ્ત થાય છે, જે આગળના 9 દિવસની આરાધના માટે આધાર બની રહે છે. આ રીતે માતા શૈલપુત્રીની કથા ભક્તિ, તપસ્યા અને શુદ્ધતાનો સંદેશ આપે છે, જે નવરાત્રિની શરૂઆતને પવિત્ર અને શક્તિશાળી બનાવે છે. નવરાત્રિની કથાના આવા વિડીયોઝ જોવા માટે જોતા રહો SidhiKhabar.com.